રામ રામ ડાયરાને. તો આવી ગયા છીએ આપણે આજે વાડીએ. કામ કરવાનું છે પણ વરસાદ જગ્યા દેતો નથી, તો વડની નીચે બેસી ગયા છીએ હું ને યુવરાજસિંહ. મગફળી પાછળ ઊભી છે, હજી એક જ વખેડો કાઢવાનો સમય મળ્યો છે અને સાંતીડો બનાવવાનો છે. વરસાદ ચાલુ જ પડ્યો છે, કંઈ સમય આપતો નથી. કૂવો ભરાઈ ગયો છે, હાથ પહોંચી જાય એટલું જ પાણી, બહુ આગું નથી હવે. આખો છલછલ કૂવો. ખૂબ સારો વરસાદ થયો છે. આજના લેવલ ઉપર આવી ગયું છે પાણી, જમીનથી ખાલી ત્રણ ફૂટ નીચે. મગફળી ઊભી છે લીલી છમ, પણ ખુલ્લું કરે તો કંઈક વખેડા બખેડા હજી બીજા કાઢી, લાગતું નથી હવે ખુલ્લું કરે એવું. આ આપણી મગફળી ગાય આધારિત ખેતીની. ફક્ત એક વખેડો નીકળ્યો છે. એક વખત ગૌમૂત્ર આપ્યું છે, ડ્રિન્ચિંગ કર્યું છે અને છાશનો સ્પ્રે કર્યો છે. ખાટી ત્રણ મહિના જૂની ખાટી છાશનો સ્પ્રે કર્યો છે. કોઈ પણ કેમિકલ નહીં, કાંઈ જ નહીં, યુરિયાની પણ જરૂર નથી. વગર યુરિયા કાળી ભમર ઊભી છે આપણી મગફળી. ડીએપી નહીં, કાંઈ જ નહીં, ફક્ત વાવેતર કર્યું છે અને વખેડા કાઢ્યા છે. એક વખત ડ્રિન્ચિંગ કર્યું છે ગૌમૂત્રનો, ખાલી ગૌમૂત્રનો પંપ, અને બીજું કર્યું છે ખાટી છાશનો સ્પ્રે કર્યો છે ઉપરથી. અને મગફળીનું વાવેતર છે પાંચ જુલાઈ, એટલે આજે તારીખ છે બાર ઓગસ્ટ, તો સાડત્રીસ દિવસની મગફળી થઈ ગઈ છે. હવે ફૂલ આવી ગયા છે, સુવા બેસવાની તૈયારી છે. સુવા બેસી ગયા છે આમ તો, આ બેસી ગયા છે સુવા, તમે જુઓ. હવે ખુલ્લું કરે તો થોડાક પારા બારા ચડાવી કંઈક. એક વખત અડધામાં નિંદામાં નીકળ્યું છે, કારણ કે ગારો જ પડ્યો છે એટલે નિંદામાં પણ નથી કાઢી શકાતું. માણસો લઈ આવીને ઉપર વરસાદ આવે એટલે કામ થતું નથી. હજી તો ફૂલ અંધાર પટ પડ્યો છે, જોઈએ હવે શું થાય. જે થાય, વરસાદ આવે છે એટલે દુષ્કાળની તો ટેન્શન નથી. લીલો દુષ્કાળ સારો, દુષ્કાળ કરતા લીલું છમ, આખી પૃથ્વી હરિયાળી, પ્રાકૃતિક સૌંદર્ય. મિત્રો, મગફળી જોયા બાદ આપણે સાંજના સમયે અત્યારે આવી રીતે ટ્રેક્ટર ખેડી, ખરાબ તો બહુ કાઢ્યો નથી પણ ગારા ગારામાં થોડોક ખેડી અને ચાંસ નાખી રહ્યા છીએ. આમાં દેશી ખાતર ભરી, કમ્પોસ્ટ ખાતર, અને પછી આપણે આમાં મરચીનું રોપનું વાવેતર કરશી. મરચીના બે રોપનું વાવેતર કરવાના છે અલગ અલગ, એક તીખી ને એક મોરી વેરાયટી, ઓજસ અને સાનિયા કંઈ કંપનીના નામ છે. તો જોઈએ કેવું રિઝલ્ટ મળે છે. અત્યારે ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી આપણે આવી રીતે ખેડ કરી રહ્યા છીએ, પારા નાખી રહ્યા છીએ. તો આની અંદર ખાતર આવી જશે કમ્પોસ્ટ, અને પછી એના ઉપર મરચાંનું વાવેતર થશે.